ભરૂચ જિલ્લાના વાલિયા તાલુકાની મોજે સરદારનગર પ્રાથમિક શાળા વાલિયા, તાલુકો વાલિયા, જિલ્લો ભરૂચની શાળામાં ફરજ બજાવતા આદરણીય શ્રી સુરેન્દ્રસિંહ ચૌહાણ સાહેબ અને એમના ધર્મપત્ની આદરણીય શ્રીમતી હર્ષા એસ ચૌહાણનું રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 અંતર્ગત ગ્રોસેસ એનરોલમેન્ટ રિઝલ્ટ 2030 સુધી દરેક વિદ્યાર્થી નિપુણ ભારત અંતર્ગત વાંચન, લેખન અને ગણનમાં પોતાની આગવી સૂઝબૂઝ પ્રમાણે સિદ્ધિઓ પ્રાપ્ત કરે તેવું લક્ષ્ય નક્કી કરવામાં આવ્યું છે. આમ સરકારીના માર્ગદર્શન હેઠળ આ દંપતીએ દરેક વિદ્યાર્થી પ્રાથમિક શાળા કક્ષાએ પાયાનો જ્ઞાનમાં મૂળભૂત રીતે સક્ષમ બને તે માટે અથાક અને ભગીરથ પ્રયત્ન કર્યા છે. આવનાર સમયમાં દરેક વિદ્યાર્થીઓએ પ્રત્યક્ષ અને વાસ્તવિક રીતે આ ટીએલએમનો ફાયદો થશે. આદરણીય શ્રી સુરેન્દ્રસિંહ ચૌહાણ સાહેબના નિવૃત્તિના આરે હોવા છતાં પણ કર્મનિષ્ઠ શિક્ષક તરીકે પોતાની ફરજ બખૂબી રીતે નિભાવી રહ્યા છે. આ ઉપરાંત શાળાનું ભાવાવરણ એવી રીતે નિર્માણ કર્યું છે કે વિદ્યાર્થીઓ શાળાએ હોશે હોશે આવે તેમજ શાળામાં યોગ્યશીલ, સક્રિય અને જીવંત રીતે શિક્ષણ પ્રાપ્ત કરે તે માટે ભગીરથ પ્રયાસો કર્યા છે. ગુજરાત રાજ્યની તમામ શાળાઓએ આ શાળાને અવશ્ય મુલાકાત લેવી જોઈએ, જેથી શિક્ષણ જગતમાં નાવીન્યના વિદ્યાર્થીઓ માટે ઉન્નત કાર્ય કેવી રીતે કરી શકાય તેનું માર્ગદર્શન મેળવી શકાય. આ દંપતીએ વિદ્યાર્થીઓને પ્રકૃતિના સાનિધ્યમાં શિક્ષણ પ્રાપ્ત કેવી રીતે કરી શકાય તેમનું પણ ખૂબ જ સરસ રીતે ઉદાહરણ આપ્યું છે. આ ઉપરાંત પ્રાથમિક શાળા કક્ષાએ આપવામાં આવતું જીવન કૌશલ્ય શિક્ષણ તેમજ મૂલ્યનિષ્ઠ શિક્ષણનું કેવી રીતે સિંચન કરી શકાય તેમના અનુભવ પરથી પણ જ્ઞાન પ્રાપ્ત કરી શકાય. આમ બંને દંપતીએ હું હૃદયપૂર્વક અભિનંદન પાઠવું છું તેમજ આ કાર્ય માટે હૃદયપૂર્વક શુભેચ્છા પાઠવું છું. આવનાર સમયમાં શિક્ષણ જગતમાં હજુ પણ નાવીન્યપૂર્ણ કાર્ય કરો એવી અભ્યર્થના સહૃદયપૂર્વક શુભેચ્છા પાઠવું છું.